સુરતના ઉમરા ઝોન 4 દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 1 કરોડ 36 લાખ રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકને પરત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
સુરતના ઉમરા ઝોન 4 દ્વારા તેરા તુજકો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. ડીસીપી વિજય ગુર્જરની આગેવાનીમાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું. અલગ અલગ ગુનાઓના ભેદ ઉકેલી પોલીસ દ્વારા મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો અને આ મુદ્દામાલ તેઓના મૂળ માલિકોને ઝડપથી પરત મળે તે હેતુથી તેરા તુજકો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક, ફોર વ્હીલ વાહન અને રોકડ રૂપિયા મૂળ માલિકોને સુરપરત કરાયા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા તેરા તુજકો કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી અને તમામ પોલીસ મથકોને કાર્યક્રમ કરવા સૂચના અપાઈ હતી. તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત 1 કરોડ 36 લાખ રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. પોતાની ગુમાવેલી ચીજવસ્તુઓ પરત મળતા લોકો ખુશ થયા હતા અને પોલીસની આ કામગીરીને બિરદાવી હતી.
આજરોજ ઝોન 4 વિસ્તારના પોલીસ સ્ટેશનોમાં જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. ઝોન વિસ્તારમાં એસીપી, તમામ થાણા ઇન્ચાર્જોએ, કોર્ટમાં પોલીસ કર્મચારીઓએ જહેમત ઉઠાવી અને જે જે ચોરી કે ચીલ ઝડપ મોબાઈલ થયેલા એ તમામ મોબાઈલ પરત કોર્ટમાંથી મેળવીને આજે ઝોન 4ના વિજય ગુજ્જર અને ડીસીપી છે એરિયાના, એમના મહેનતથી અને તમામ સ્ટાફના મહેનતથી 1 કરોડ 37 લાખની આસપાસનો મુદ્દામાલ, એમાં કેશ બી હતી, મોબાઈલ પણ હતા. તમામ જેને જેની ચોરી થયેલી કે જે કંઈ વસ્તુઓ ગુમાયેલી અને સમયસર એનો ઉપયોગ થાય એ રીતે આજે તમામ ફરિયાદીઓને બોલાવી અને એ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. Surat શહેરમાં જ આની શરૂઆત થઈ હતી. પૂર્વ પોલીસ કમિશનર સાહેબના શરૂઆત કરી, પૂરા ગુજરાતમાં આની શરૂઆત કરવામાં આવી હતી અને Surat શહેરમાં પણ અત્યારે અમારા અનુપમ ગેહલોત સાહેબનાઓ પણ તમામ જે ચોરીમાં, ચીલ ઝડપમાં, જે કંઈ ઘરફોડ ચોરીમાં વસ્તુઓ જાય છે, વ્હીકલ જાય છે, તમામ કોર્ટમાંથી તાત્કાલિક મેળવીને એ બગડે નહીં તે રીતે સમયસર તમામ ફરિયાદીને બોલાવીને એક પ્રોગ્રામ કરીને વસ્તુઓ પરત કરવામાં આવે છે. એમાં તમામ અમારા ઝોનના અધિકારીઓ, એસીપી, પોલીસ તમામ જહેમત ઉઠાવે છે અને આ જહેમત ઉઠાયા પછી આ આજરોજ 1 કરોડ 37 લાખની આસપાસનો મુદ્દામાલ તમામને પરત કરવામાં આવ્યો છે. હું આ ઝોનના તમામ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા જે ફરિયાદી છે એમને સમયસર મુદ્દામાલ રિટર્ન થયો છે.